મિત્રો, આજે આપણે દરેક આંગણવાડીની અંદર મહિનાનો ત્રીજો મંગળવાર એટલે બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આ વર્ષે આપણે આંગણવાડીની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. તો ચાલો આપણે મણારની એક આંગણવાડીની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે તે નિહાળીએ.
આ બે શું છે? મીણબત્તી છે, સળગે છે. હમ આ બે સરખી સળગે છે ને? આ શું છે? ગ્લાસ છે. હવે આને આપણે ધીરે ધીરે એની ઉપર મૂકી દઈએ. શું થયું? આ મીણબત્તી શું થયું?
બોલાય બોલે.
હા, કેમ? તો કે એને બહારની હવા નથી મળતી એટલે ઓક્સિજન ન મળે ને. આ મીણબત્તી જગે છે અને આ ઓલવાઈ ગઈ. કેમ કે આમાં આપણે ઓક્સિજન, આપણે કોઈ પણ આગ લાગે એને આગને લાગવા માટે શું ઓક્સિજનની જરૂર પડે, હવાની જરૂર પડે ને. આને બંધ થઈ ગઈ એટલે બંધ થઈ ગઈ ને આ જગે છે. એમાં શું છે? પાણી છે ને. અને આ શું છે? પાણા છે, છે ને? આપણે આ નાખ્યો, શું થયું? આમાં પાણો ગયો તો શું થયું? ડૂબી ગયો ને. પણ આ છે એ શું છે? ઢાંકણું છે. એ આ પાણી કરતા શું છે? હળવું છે. શું છે? હવે એ પાણો આપણે આમાં મૂકી અને આપણે કરીએ, ડૂબ્યું? આમાં પાણો ડૂબ્યો? ન ડૂબ્યો ને? કેમ કે આ પાણી કરતા આનો વજન ઓછો છે એટલે પાણી ઉપર તરે છે. જ્યારે આના પાણો આપણે અંદર નાખશું તો શું થયું? ડૂબી ગયો ને? એ જ પાણો આપણે આમાં મૂકીને નાખી તો આપણે તરી. એમ આપણે નદીમાં કે એમાં જઈ તો આપણે ડૂબી જઈએ, પણ આપણે બોટમાં જઈ તો બોટ ડૂબી? હા, એ રીતના પાણીમાં તરે ને. એ રીતના જો પથ્થર પડ્યો પણ એને આમ નામ નાખો તો ડૂબી જાય છે. પણ આ પાણી છે એની કરતા આનું આપણે કહેવાય વજન ઈ ઓછું છે એટલે ઈ તરે. સમજાઈ ગયું? આપણે જ્વાળામુખી જોઈએ ને બધાય? હમ હમ એમાં જો આ છે, પકડો, આમાં નાખવાનું છે, નાખો. શું થયું? હમ બહાર આવ્યું ને?
બરાબર.
તો આવું તમે આપણે ટીવીમાં ને એમાં જ્વાળામુખી જોયું હોય, હે, બહાર આવે ને? જો કેવો આવે, જો બધાને દેખાડું, આવ્યું બહાર?
ઉપાડી.
હા, તો જ્વાળામુખી છે એની અંદર છે આ આપણે આ તો ઈનોનું પેકેટ છે, એ નાખ્યું એટલે ગેસ ઊભો થયો ને. હે, એમ આપણે જમીનની અંદર હોય તો શું થાય? લાવા હોય, એમાં જ્યારે ઉત્પન્ન થાય હલનચલન, પછી બહાર નીકળે, એટલે આવી રીતના થાય ને. હે, આપણે બીજું કરવું છે હજી? ચાલો હજી નાખી જોઈએ. જો કેવું થયું? તો જ્વાળામુખી જ્યારે થાય ત્યારે અંદર જે જમીનની અંદર લાવા તો હોય જ તે ગરમ ગરમ બહુ ઊંડે, પછી એની અંદર જ્યારે હલનચલન એવું બહુ થાય એટલે ગેસ ઉત્પન્ન થાય ને એટલે એ રીતના બહાર આવે. આવી ગયું ને? આ જ્વાળામુખી આવી રીતના થાય. શું થાય આવી રીતના? ચાલો, વરસાદ આવે ને, વરસાદ બધાય જોયું ને? આપણે આ જાદુ કરીને વરસાદ કરવાનો છે. જો અહીંયા આ શું થાય છે? વરસાદ પડે?
બંધ થઈ ગયો? હે, આપણે ત્યાં તો રોક્યું જ નથી. હવે આંગળી લઈ લઈ તો શું થયું? આવ્યો? હવે જો, હવે બંધ થઈ ગયું. કેમ? હજી પાણી તો છે જ તે. હવે જો, શું કરવા? તો અહીંથી હવા આવી એટલે પાણી આવ્યું. હવા અને આ વખતે બંધ કરી દીધું, શું થયું? જો, હવે લ્યો, આવ્યો ને?